હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે પોલીસની પરીક્ષા આપી છે અને આપણી ચેનલની અંદર જે જોડાયેલા મિત્રો હતા, બરાબર, એમને લાભ પણ બહુ થયો છે, કારણ કે આપણે બધા પ્રશ્નપત્ર સોલ્વ કરીને મૂક્યા હતા અને એમાંથી સારું એવું પૂછાનું છે. તો મિત્રો, ફરી વાર જે નવી ભરતી આવવાની છે 14,000ની, તો એના માટે પણ તમે ચેનલની અંદર જોડાજો અને આપણા પ્રશ્નપત્ર જે મૂકેલા છે, બધા સોલ્યુશન જે કરેલા છે, એકવાર અવશ્ય જ જોજો. તો મિત્રો, આજે તારીખ 6/8/2025 જે લોકરક્ષક કેડરની પરીક્ષા લેવાની હતી, તો એના માટે મિત્રો 15/6/2025 જે પરીક્ષા લેવાની હતી, તો એની જે આન્સર કી પણ 30/7/2025ના રોજ જાહેર કરવામાં આવેલી હતી. હવે મિત્રો, એ રૂબરૂ અથવા પોસ્ટની વાંધા અરજી રજૂઆત મળે તેની ચકાસણી કરતાં કોઈ પણ પ્રકારનો ફેરફાર જણાયેલ નથી. હવે મિત્રો, જે વાત કરવામાં આવે તો ખાસ કરીને જે અનુસંધાને તપાસ કરી છે તો એમાં કોઈ પણ પ્રકારનો ચકાસણી કરી ફેરફાર થયો નથી. હવે 15/6/2025ના રોજ લેવામાં આવેલ લેખિત પરીક્ષામાં હાજર રહેલ ઉમેદવારોએ પોતાના ગુણ જે બોર્ડની વેબસાઇટ આપણે આપેલી છે તેના પર તમે જઈ અને ખાસ કરીને જોઈ શકો છો અને આપણે પણ કોમેન્ટ બોક્સમાં લિંક મોકલી દઈશું. અને મિત્રો, લોકરક્ષક કેડર તારીખ 7/2/2024ના પરીક્ષાના નિયમો જે આપેલા છે, બરાબર, એ ખાસ આપણે જોવાના થતા નહીં. પણ હવે મિત્રો, ખાસ એક મહત્ત્વની તમારા માટેની વાત છે કે ઉમેદવારોને ગુણ ચકાસણી કે રીચેકિંગ માટે 15 દિવસનો સમય મર્યાદા આપેલ છે. તો મિત્રો, તમને 15 દિવસની સમય મર્યાદા આપેલ છે. જે ઉમેદવારો પોતાની લેખિત પરીક્ષા OMR શીટનું રીચેકિંગ કરાવવા ઈચ્છતા હોય તે ઉમેદવારોએ રીચેકિંગના 500 રૂપિયા કેટલા ભરવાના છે? તેમને 500 રૂપિયા ગુજરાત પોલીસ જે બોર્ડ છે તેની અંદર ભરવાના થશે અને તેમને રાષ્ટ્રીયકૃત બેંકનો ડિમાન્ડ ડ્રાફ્ટ એક ડ્રાફ્ટ દ્વારા એમને પૈસા 500 રૂપિયા ગાંધીનગરની અંદર ભરવાના થશે. અને એના પછી કોલેટરની એમને ઝેરોક્સ, પછી જેમાં ઉમેદવારે પોતાનું નામ, પછી એમનો કન્ફર્મેશન નંબર, રોલ નંબર, પ્રશ્ન પુસ્તિકા કોડ અને મોબાઈલ નંબર અવશ્ય દર્શાવવાનું રહેશે. અને સાથે તારીખ 7/8/2025થી તારીખ 21/8/2025 સુધીમાં રૂબરૂ અથવા સ્પીડ પોસ્ટ કુરિયર દ્વારા ગુજરાત પોલીસ ભરતી બોર્ડ કચેરી, બંગલા નંબર જે ગાંધીનગર 12, સરિતા ઉદ્યાનની નજીક, જે સેક્ટર 9 છે, તો તેની જગ્યાએ તમારે મોકલવાનું થશે.
બરાબર? અને અરજી કરવાની મિત્રો જે તારીખ છે એ મિત્રો તારીખ 21/8/2025 બાદ જો કોઈ પણ અરજી સ્વીકારવામાં આવશે નહીં, બરાબર? છેલ્લામાં છેલ્લી તમને 21 તારીખ આપી છે, 21 તારીખ સાંજ સુધી તમે મોકલી શકો છો. હવે મિત્રો, ખાસ સૂચનાઓ છે તમારા માટે કે લેખિત પરીક્ષા દરમિયાન દરેક વર્ગખંડમાં ઉપયોગ કરવામાં આવેલ સીસીટીવી કેમેરા અને રેકોર્ડિંગની ચકાસણી જોઈ જો કોઈ ગેરરીતિ માલુમ પડશે તો સંબંધિત ઉમેદવારોની ઉમેદવારી રદ કરવામાં આવશે. એ તમામને બંધન કરતા રહેશે. દરેકને ખાસ નોંધ લેવી, જો તમે એવું વર્તન કર્યું હશે તો બરાબર તમારી ઉમેદવારી રદ થઈ શકે છે. તદુપરાંત સમગ્ર ભરતી પ્રક્રિયામાં કોઈ પણ ઉમેદવારે કોઈ પણ તબક્કે ગેરરીતિ આચરેલ હોવાનું ધ્યાને આવશે અથવા પરીક્ષાના નિયમ વિરુદ્ધ કોઈ કાર્યવાહી થયેલ હશે તો તેઓની ઉમેદવારી રદ કરવામાં આવશે અને સરકારશ્રી નામદાર કોર્ટ તરફથી વખતો વખત જે ચુકાદો નિર્ણય આવશે તે ઉમેદવારને માન્ય કરવો પડશે. તો મિત્રો, આજની તમારી જે પરીક્ષા લેવાની હતી એની ખાસ કરીને ગુણ ચકાસણીની ઓએમઆર શીટ આવી ગઈ છે. મિત્રો, એક આપણે મેરિટની વાત કરીએ તો આપણા વિડીયોની આપણી ચેનલ છે, એ ચેનલની અંદર એક આપણે મેરિટને લગતો વિડીયો મૂકેલો છે. તો પોલીસ કોન્સ્ટેબલને લગતો વિડીયો તમે આપણી ચેનલની અંદર જઈ અને જોઈ શકો છો કે જે મેરિટ છે ક્યાં સુધી અટકી શકે છે. ખાસ એ જોવાનું ચૂકતા નહીં. અને ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.